જય શ્રી રામ એન્ડ જય બજરંગબલી મિત્રો, welcome to my YouTube channel. હું છું ગોવિંદ આહિર અને આજ આપણે vlogની શરૂઆત રાયતી કરી. તમે કહો કેમ રાયતી કરી? તો મિત્રો, આજ આપણે છે ને જવાનું છે સાળંગપુર, સ્ટેટ ઓફ બજરંગબલી. ભાઈ, સાળંગપુર જવું છે, કષ્ટભંજન દેવ. અને દર્શીલે આવવાનો છે, મારો દીકરો. કાં દીકુ? આખણે છે ને રડતો હતો એ છે ને, ફોર વ્હીલમાં બધું મૂકતા હતા ને સામાન, તો જીરીક લઈ ગયા, તો પાછો ઉતાર્યો ને તો રાયડું માંડ્યો દેવા. એટલે હે ને એવું છે, એને છે ને ગાડીમાં બેઠું રહેવું. કા દીકુ, ગાડીમાં બેઠું રહેવું? હા, તો એવું છે મિત્રો. અને આજ છે ને આપણે રાતના નીકળવાનું છે. અને તમે કહો કોણ કોણ જવાના છે, તો જવાના છે મારો ભાઈ મારાથી નાનો, પછી મારી વાઈફ, મારા મમ્મી, એટલે અમે બધા ફેમિલી હારે જવાના છે. અને ખરેખર બહુ મજા કરવાની છે મિત્રો, ફૂલ મજા. એટલે vlogમાં બન્યા રહેજો, આપણે ફૂલ આજ છે ને મોજ કરવાની છે મિત્રો. હાલો તો મિત્રો, બધા તૈયાર થઈ ગયા છે અને હવે ફાઇનલી આપણે નીકળી. અને આપણી ગાડી જો અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ, સામાન બામાન નખાઈ ગયું બધું. તો હવે આપણે છે ને ફાઇનલી નીકળી જઈએ. ધીમે ધીમે હાંકતા જાહું, બહુ આપણે આકરી હાંકવી નથી. 80-90, 80-90 બસ હાંકવી, એટલે ટાઈમસર પૂગી અને આમ મજા આવે હાંકવાની. તો હાલો, બન્યા રહેજો vlogમાં, આજે આપણે ફૂલ મજા કરવાની. હાલો મિત્રો, અમે છે ને નીકળી ગયા હઈ અને બસ જો હવે પૂગી ગયા. અહીંયા ચાંદલો કરી દઈ, કેમ કે હવે જો હાથ કહીણું કરવાનો સમય થઈ ગયો છે, એટલે આપણે અહીંયા હાથ કહીણું કરી દઈ. પેલું હાથ કહીણું થાશે અહીંયા, પછી આગળ કેટલાક આવે એ ખબર નહીં. રાજકોટ સુધી તો નથી, મને ખબર છે. હવે એથી આગળ આવે તો કદાચ કરવું જોઈએ. એટલે હાલો આપણે હાથ કહીણું કરી દઈ, પછી ડાયરેક્ટ અહીંથી નીકળી. જો, થઈ ગયું હાથ કહીણું. મિત્રો, જામનગર પૂગી ગયા છે અને ચાની ચુસ્કી મારી લીધી અને દર્શીલ અમારો હુઈ ગયો છે. એ દર્શીલ છે ને થાકી બહુ ગયો તો એ હુઈ ગયો છે અને ચા પી લીધો. અને હવે છે ને એક મસ્ત મજાનો મસાલો ખાઈ અને પછી છે ને દાબી મૂકી અને આગળ આગળ હું તમને દેખાડતો જાય. આજે આપણે ફૂલ મોજ કરવાની છે. એટલે આપણે જામનગર પૂગ્યા, અત્યારે અહીં આપણે કાલાવડ, શું કહે, કાલાવડ શું કહેવાય આને?
કાલાવડ ચોકડી.
કાલાવડ ચોકડી, હા, ત્યાં ખાઈ અત્યારે. અને બસ જો હવે આખની ફાંકી ખાઈને અહીંથી નીકળવું છે ડાયરેક્ટ. તો બન્યા રહેજો vlogમાં, ફૂલ મોજ કરવાની છે. તો મિત્રો, અમે રાજકોટ પૂગી ગયા છે અને આમ જો તમે રાજકોટનો નજારો, એક નંબર હો ભાઈ, કંઈ ઘટે નહીં. રાજકોટ પૂગી ગયા છે અને બાયપાસ લઈ લીધો છે ડાયરેક્ટ બોટાદ વાળો. તો હવે મારી મૂકી ગાડી, હવે આગળ હોટલ આવે ને તો અહીંયા જરીક રેસ્ટ કરવો છે અને પછી ચા પાણી કરી અને પાછી કન્ટિન્યુ.
ને હવે આપણે હાંકવાની નથી, હવે હાંકશે ભાઈ ઝીણકો માટી. એટલે હવે આપણે આરામ કરવાનો છે, આગળ હોટલ આવે ને ત્યાંથી. એટલે બન્યા રહેજો vlogમાં, ફૂલ મજા કરવાની છે આજ આપણે. તો મિત્રો, રાજકોટ વટી ગયા હઈ અને એક આપણે વચ્ચે હોટલ આવે GJ3, અહીંયા ગાડી ઊભી રાખી અને હું કોઈ થોડાક ફ્રેશ થઈ જાય અને પછી છે ને ડાયરેક્ટ ગાડી મારી મૂકી. અને હવે હું ગાડી હાંકવાનો નથી, હવે ગાડી હાંકવાનો છે મારો ભાઈ રાહુલ હાંકવાનો છે. અને હવે આપણે આરામ કરવાનો છે. એટલે હવે અહીંયા કંઈક નાસ્તો પાણી, ચા પાણી કરી અને પછી છે ને કન્ટિન્યુ. તો મિત્રો, છે ને આપણે ચા પાણી કરી લીધા અને મસાલો ખાઈ લીધો અને આમ જો નાસ્તો લઈ લીધો, કેમ કે આ નાસ્તો જ જડે. અટાણે રાતે છે ને ભજીયા ને એવું કરવું હોય તો એ ના જડે ભાઈ. એટલે આ બધું લઈ લીધું છે અને મારી મૂકી છે હવે ગાડી. અને જો અહીં બોર્ડ આવી ગયો છે, શું લખેલ છે? કુવાડવા. ઘણું લખેલ હતું ભાઈ, બહુ વાંચતા નથી આવડતું, પણ જોઈ લીધું. અને ડ્રાઈવર ચેન્જ, હવે આપણા ભાઈ આવી ગયા છે હાંકવા અને આપણે બેસી ગયા હોટ સીટ ઉપર. એટલે હવે આરામ કરવાનો છે. એ આમ બેઠા જાય આરામથી, vlog બ્લોગ બનાવતા જાય ને મજા કરતા જાય. અને આપણો દર્શીલ ઉઠી ગયો છે, આમ જોઈ લ્યો તમે, દર્શીલ ઉઠી ગયો છે. દર્શીલ કે હું સૂતો ને તો ઈ કે ક્યાં હતો, નટાણ ઉઠ્યો તો ક્યાં આવી ગયો, એ વિચારે છે. નહીં દીકો, નહીં એવું છે મિત્રો. ગુડ મોર્નિંગ એન્ડ જય બજરંગબલી. કેમ છો મિત્રો, મજામાં? કન્ટિન્યુ આપણો vlog ચાલુ જ છે કાલનો. પણ એમાં શું થયું, કાલ રાતે પછી મોડું થઈ ગયું, મોડા મોડા લગભગ 2-2:30 વાગે અમે પહોંચ્યા હતા. એટલે હે ને કાલ પાસે vlog શૂટ કરવાનું મને હે ને ભૂલાઈ જ ગયું હાવ, માની લ્યો ને. અત્યારે અમે અહીં પાલિયાદ, આમ જોઈ લ્યો તમે, મસ્ત મજાનું શ્રી વલ્લભજી બાપુ ભુવન જોઈ લ્યો તમે, મસ્ત મજાનું છે. અને સવારના પોરમાં પછી મેં વ્લોગની શરૂઆત કરી દીધી, કેમ કે હું કહું હવે હે ને આપણે અહીં પાલિયાદ પૂગ્યા હઈ તો અહીંથી હું કહું હવે ઠાકરજીના દર્શન કરી લઈ. તો જો નાહી ધોઈને બધા થઈ ગયા તૈયાર અને મમ્મીને બધા નાહી છે, તો બધા નાહી લે ને પછી આપણે ઠાકોરજીના દર્શન કરી, નાસ્તો પાણી કરીને પછી જાશું આગળ. હું તમને બતાવીશ હજી. મિત્રો, બાપુની છે ને લક્ઝરિયલ કાર બધી જોઈ લ્યો તમે, આમ જોઈ લ્યો તમે, કેમ છે કાર? એક નંબરની કાર હો બધી, બધી લક્ઝરિયલ કાર છે બાપુની. અને ખરેખર અહીંયા રહેવાની ખૂબ મજા આવી એમ. યાત્રાળુ માટે બેસ્ટમાં બેસ્ટ જગ્યા હોય ને મિત્રો, તો આ જગ્યા છે. બહુ મસ્ત મજાની જગ્યા છે અને અહીંયા રહેવાની બહુ મજા આવી, ખરેખર બહુ મજા આવી દિલથી. અને કોક દી તમે છે ને આવો ને સાળંગપુર કે, તો આ જગ્યાએ આવવાનું ભૂલતા નહીં. આમ જોઈ લ્યો તમે, કેટલી બધી કાર છે ને બધી પ્રીમિયમ કાર ને મોંઘી મોંઘી કાર, પહેલાંના જમાનાની કાર બધી. આમ જોઈ લ્યો તમે. ઓહો, આવી કાર આપણે ખરેખર મેં હજી સુધીમાં આવી બધી કાર મેં જોઈએ નથી મારી લાઈફમાં. આ પહેલી વાર હું આ બધી કાર જોઉં છું અને ખરેખર બહુ મજા આવી અહીંયા રહેવાની. અને એક નંબરની સુવિધા, કાંઈ ઘટે નહીં, બહુ મસ્ત સુવિધા છે યાર અહીંયા પાલિયાદ જે ઠાકરજીનું મંદિર છે અને આ બાપુનું નામ છે કંઈક, ને બહુ મસ્ત મજાનું લોકેશન છે. આમ જોઈ લ્યો તમે, જોરદાર છે બધું. ભુવન છે, મોટું મોટું ભુવન છે, બહુ મસ્તીનું છે અહીંયા ભાઈ, કંઈ ઘટે નહીં યાર.
વિહાર ભુવન, વિહાર ભુવન છે, આમ જોઈ લ્યો તમે. બહુ મસ્તીનું, બહુ મજા આવી ખરેખર. અને આ જગ્યાએ ખરેખર આવવા જેવું છે. તમે સાળંગપુર જાશો ને એટલે વચ્ચે રસ્તામાં આવશે પાલિયાદ, તો એક વખત આ બાજુ આવે ને તો આ જગ્યાએ આવવાનું ભૂલતા નહીં. તો અમારો દર્શીલ ઉઠી ગયો છે. દર્શીલ, ગુડ મોર્નિંગ. ક્યાં આવ્યો દીકુ તું? હે, હાંજે ક્યાં હતો ને સવારે ક્યાં પૂગી ગયો બટુ? ગુડ મોર્નિંગ, કેમ છે? મજામાં? જોયું, અમારો દર્શીલ ઉઠી ગયો છે અને મમ્મી ને બધા થઈ ગયા તૈયાર. એટલે હવે છે ને આપણે ઠાકોરજીના દર્શન કરી આવી. દર્શન કરીને પછી નાસ્તો કરી લઈ, પ્રસાદી લઈ લઈ. અને ખરેખર આ કાર મને બહુ ગમી ગઈ, જોવતા કેવી મસ્તીની. મિત્રો, ઠાકોરજીના દર્શન કરવા આવી ગયા. આમ જોઈ લ્યો તમે, કરી લ્યો દર્શન. કેવું મસ્ત મંદિર છે, આમ જોઈ લ્યો તમે. ઓહો, કંઈ ઘટે નહીં, આમ જોઈ લ્યો તમે. તો બધાય કરી લ્યો ઠાકોરજીના દર્શન. અને જોવ તમે, જય ઠાકોર, જય ઠાકોર. જોઈ લ્યો તમે, વાહ, મસ્ત મંદિર હો, એક નંબર ભાઈ, ઘટે નહીં, બહુ સારામાં સારું મંદિર છે ભાઈ. આવ્યું આપણે સાળંગપુર જઈએ ને રસ્તામાં પાલિયાદ ગામ આવે ને અહીંયા, જોઈ લ્યો તમે, બહુ મસ્ત મંદિર છે. વાહ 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 ભાઈ વાહ. મિત્રો, ખાલી અહીંનું તમે લોકેશન જોવો, આમ જોઈ લ્યો તમે, કેમ છે બાકી લોકેશન. આમ યજ્ઞ કુંડ છે, જોઈ લ્યો તમે, એક નંબર હણગાર્યો ભાઈ, બહુ મસ્ત હણગાર્યો. અને આમ મંદિરનું જોઈ લ્યો તમે, અહીંથી આખો વ્યૂ જોવો મંદિરો, નેક્સ્ટ લેવલનો વ્યૂ આવે ભાઈ. મિત્રો, જો સરસ મજાનો અન્નપૂર્ણા ભંડાર છે અને અહીંયા પ્રસાદી ચાલુ જ હોય એમ, ગમે ત્યારે આવે, ગમે ત્યાં યાત્રાળુ આવે ને તો પ્રસાદી અહીંયા છે ને લગભગ દિવસના અને રાતના ચાલુ જ હોય. એટલે જેમ યાત્રાળુ આવતા જાય એમ પ્રસાદી લેતા જાય અને વયા જાય ને. આશ્રમ જોવો તમે, કેવો છે મસ્ત મજાનો આશ્રમ, ઓહો, એક નંબર હો ભાઈ. તો મિત્રો, વિશાળ બહુ મોટી ભોજનાલય છે, આમ જોઈ લ્યો તમે, કવડી મોટી ભોજનાલય છે, જોઈ લ્યો તમે, બહુ મોટી ભોજનાલય છે ભાઈ. ખરેખર આ જગ્યાએ એક વખત આવવા જેવું છે. તમે આ બાજુ આવો તો આ જગ્યાએ આવવાનું ભૂલતા નહીં. બહુ મસ્ત મજાની જગ્યા છે, બહુ મોટી વિશાળ જગ્યા છે અને ખરેખર આમ એક છે ને તમને દિલનો આમ આનંદ આવી જાય એવી જગ્યા છે આ. ઠાકોરજીના દર્શન કર્યા ભાઈ અને ઓહો, મજા આવી ભાઈ. દર્શન થઈ ગયા મસ્ત મજાના. અને હવે જો અમે આવી ગયા પ્રસાદી લેવા, તો હાલો બધાય પ્રસાદી લઈ લઈએ. મિત્રો, અહીંયા ઠાકોરજીના દર્શન કરવા આવ્યા ને તો આમ જોઈ લો તમે, મોટું રસોડું, બહુ મોટું રસોડું છે અને અત્યારેથી રોટલીઓ ચડાવવા માંડ્યું. એટલે તમે માની લ્યો અહીંયા છે ને બહુ ઝાઝા યાત્રાળુ આવતા હશે દર્શન કરવા. બહુ મોટું વિશાળ રસોડું છે, આમ જોઈ લ્યો તમે. મિત્રો, સવારે અમે પ્રસાદી લઈ લીધી અહીંયા અને પ્રસાદી લઈ લીધી, ખરેખર બહુ મજા આવી. ભાખરી, ચા, ગાંઠિયા હતું, તો અમે બધાય પ્રસાદી લઈ લીધી. અને છે ને આ જગ્યા છે ને બહુ મસ્ત જગ્યા છે ભાઈ. અહીંયા છે ને બહુ મજા આવે ખરેખર, એમ થાય અહીંથી જવું જ નથી એવી મજા આવે. બહુ મસ્ત જગ્યા છે ભાઈ. ગમે ત્યારે તમે સાળંગપુર આવો ને તો અહીંયા આવવાનું ભૂલતા નહીં. બહુ મસ્ત જગ્યા છે, આમ જોઈ લ્યો તમે, બહુ સારામાં સારી જગ્યા છે. તો મિત્રો, આપણે છે ને vlog થઈ જશે લાંબો, તો આપણે આ vlog છે ને અહીંયા જ પૂરો કરી દઈ. અને જરીક કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. મિત્રો, તમારા સપોર્ટની મારે ફૂલ જરૂર છે, તો બસ મારા વતી છે ને ખાલી સબસ્ક્રાઈબ કરી દેજો. અને vlog કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને બધાય કોમેન્ટમાં લખી નાખો જય ઠાકર. તો હાલો મિત્રો, મળ્યા નેક્સ્ટ vlogમાં.